પ્રજા સુખી તો રાજા સુખી, હતો આ એક જ વિચાર. પ્રજા સુખી તો રાજા સુખી, હતો આ એક જ વિચાર. અને રાજવીઓ પ્રજાને જ માનતા હતા પરિવાર, રાજવીઓ પ્રજાને જ માનતા હતા પરિવાર. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આવો મોરબીના ઇતિહાસમાં એક ડોક્યુ કરીએની અંદર આજે જ્યારે મોરબીનું અખંડ ભારતની અંદર વિલીનીકરણ તો થઈ ગયું, પણ એ પહેલા એક રાજા છે એની પ્રજા માટે ખૂબ પ્રિય થઈ ગયા, એ સર વાઘજી ઠાકોર સાહેબ, કે જેણે મોરબીને એટલી સુખ, એટલી સગવડ, એટલી સમૃદ્ધિ આપી કે લોકોમાં એ ખૂબ જ પ્રિય થઈ ગયા. એમની જે આ બધી જ સુખ સુવિધાઓની આપણે વાત કરી એના લીધે એટલા પ્રિય થઈ ગયા હતા કે લોકોએ લોકફાળો કરાવી અને એક એમનું બાવલું એ નગરમાં રાખવામાં આવ્યું હતું. અને એ બાવલાને આજે પણ આપણે બાપુના બાવલા તરીકે ઓળખીએ છીએ. અને આરસમાંથી બનાવેલા એ બાવલાને લોકો શ્રદ્ધાથી, એટલી શ્રદ્ધાથી, એટલા એ પ્રિય રાજવી હતા કે લોકો તેમને શ્રીફળ વધેરતા હતા. તમે વિચાર તો કરો કે કેટલી હદે સુવિધાઓ અને સુખ એમને પૂરા પાડવામાં આવ્યા હશે કે લોકો એમને ભગવાનનો દરજ્જો આપ્યો હતો. આમ આ રાજવી પ્રિય થઈ ગયા હતા. અને ત્યારબાદ લખધીરસિંહજીના પુત્ર મહેન્દ્રસિંહજીએ ઓગણીસો ને અડતાલીસની અંદર વિલીનીકરણના જે પત્ર હતું એના પર સહી કરી અને મોરબીને અખંડ ભારતમાં ભેળવ્યું હતું. અને ત્યારબાદ મોરબીની ભૌગોલિક સ્થિતિ કંઈક એવી હતી કે મોરબીની ઉત્તરે કચ્છ અને દક્ષિણે રાજકોટ આવેલું હતું, જ્યારે પૂર્વમાં સુરેન્દ્રનગર અને પશ્ચિમમાં જામનગર આવેલું હતું. આવી મોરબીની ભૌગોલિક સ્થિતિ બની હતી. અને ત્યારબાદ મોરબી સાથે જોડાયેલા આનાથી પણ કંઈક જુદા ઇતિહાસો હજી પણ છે, તેના માટે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.